તો મિત્રો, અમે દવાખાના આવી ગયા છીએ. અહીંયા આગળ આપણે દવાખાને જવાનું છે, તો હું અને રવિના બે દવાખાને જઈએ.
સત્યમ ક્લાસ.
ચલો પકડો, સત્યમ ક્લિનિક. લો, આપણે જઈએ.
તો મેલી એક તો મેલી દેવો પડે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આજે આપણે થોડી તબિયત ખરાબ છે, મારી પેટમાં દુખાય છે, કંઈક ખાવામાં આવી ગયું લાગે છે મને. અને અમારા કંચનબેને બધા વીડિયો બનાવવા આવી ગયા છે.
Hi guys.
જો આપણે બધા બેઠા, સિદ્ધરાજને લીધો હાથ તો વિડીયોમાં અમે.
આ વિડિયો.
અને મને થોડું પેટમાં દુખાય ને એટલે હોઈ રહ્યું, બોલાતું નહીં બહુ આજ તો.
હા,
ખાવામાં કશું ખાઈ ગયું હોય ને તે રાતની વાતનું પેટમાં દુખાય.
પીકે ગુજરાતીને સબસ્ક્રાઇબ કરી દેજો, કહી દેજો મને.
તો આમાં નણંદ કોક કે બોલો,
પીકે ગુજરાતી કોમેડીમાં સબસ્ક્રાઇબ કરી દેજો. થોડા સબસ્ક્રાઇબ ખૂટું છે અમારે.
મસ્ત મજાની કોમેડી આવે.
વિડીયો આવે છે કોમેડી.
કેમેરા બાજુ તારા
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિડિયો ઉતારવાનો છે. સિદ્ધરાજ રમવા છે બેઠો બેઠો. સિદ્ધરાજ કોમેડી કલાકાર થઈ ગયો છે.
વાઘુભા ફેમિલી બ્લોગ છે આ તો.
કૃપા ફેમિલી પર અચ્છા અચ્છા.
તારું મોઢું દેખાતું નહીં, જોઈને પેલા હમું જોતા.
Video comedy king Rahul અને કોમેડી કલાકાર કંચનબેન. કેમ છો કંચનબેન?
જોવા મારો ઘાઘરો.
જય શ્રી રામ. એવડો ઘાઘરો છે ભાઈ. કોમેડી કરી નાખે બરાબર. વાઘુબા તો શૂટિંગમાં થોડું કોમ હતું ને શૂટિંગમાં, એટલે મોડા હતા. આમ તો વહેલા આવી જતા બાર એક વાગ્યા.
સીધા
એ ગોડા ગોડા, એ દે દે કુકુઈ.
સીધા ઓનલાઈન કપડા મંગાવે ને રેવા.
રાહુલજી બુડોજી આયા.
સીધા ઓનલાઈન કપડા મંગાવે ઓનલાઈન.
હલો,
ચડ્ડી
કેટલા થઈ ગયા બુરાજી?
મજા
ઈ કાં જવાનું નહીં ગુરુજી.
સ્ટુડિયો હતા ઓરે ભાઈ.
ના.
બને રહેજો બ્લોગમાં.
સીધા
ફર હું શૂટિંગ ઉતરા જાઉં તાન મળે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિડીયોનો ટાઈમ થઈ ગયો, એક એક વાગી ગયો અને આને બધા તૈયાર થઈ ગયા શૂટિંગ વાળા ભાઈ. અને કચરા પોતાનું ચાલુ થઈ ગયો. આ તૈયાર થઈ ગયા હમણાં હાલ. અને મારી બટી છે ભાઈ, બટી શું કરે છે? આનો વાત કોમ હોય બધું ફેંકવાનું અને જેમ તે નાખી દેવાનું, એ જ કોમ થવાનું. હલે શીલા, તારું કોમ હોય આ? હા અમારું કોમ નહીં.
કંચનબેન, મારે શું બનાવવાનું?
હા કે છે
મારે શું બનાવવાનું?
હઈ ભાઈ, આ તો જો પટી ગયું. વાઘો ભાવ એટલો બે કમાન્ડ વાઘ ભાવ
આગો હું
હમ.
એક ગાડી વાની, એક ગાડી, અરે અરે એક, આ બે અને એક પેલી જઈ બસ કામ. ત્રણ ગાડીઓ સોની, એક તો બે તોડી નાખી અને બે રહી, એટલે ચાર અને કેકોડો.
તમે સ્ટોરી કાઢી છે મને તો કહો.
હા, હું આવું ઝઘડા કરવાના.
ચેવા ઝઘડા કરવાના? કેવી રીતે ઝઘડા?
ઝઘડાની વાત ચાલે ભાઈ તો
છોકરો રાખતો હોય, હા, બહુ લઈ લઈને એવું.
સોસાયટીમાં બધું તર્ક ચાલતો બધું દેખ, બહાર તો કદી નીકળાય જ ના.
મિત્રો, વિડીયો આવશે પીકે ગુજરાતી કોમેડી, એમાં કોમેડી વિડીયો આવશે, તે એમાં થોડા સબસ્ક્રાઈબ બાકી છે. વોચ ટાઈમ થઈ ગયો છે, પણ સબસ્ક્રાઈબ કરવાના છે. તે મિત્રો, એટલો સપોર્ટ કરજો અમારી ચેનલને, તો અમારો વોચ ટાઈમ પૂરો થઈ જાય તો તમે.
કકલા તું હા હાલ કે હાલ. આજો આ કકલો રોરા છોકરાને જો વાઘબા, જો તમે આ વિડીયો જોઈ રહ્યા હોય ને તો જોજો તમે આ કકલો છોકરા રોરા આ ખજૂર ખાવી હે જો.
રોડા જો.
અને મારા નણંદે કીધું સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, ના મળે તો આપણે વાઘુભા ફેમિલી બ્લોગમાંથી ના આપણે તમને મળી જાય.
હમ અમારે થોડા જ બાકી.
સીધા
એમાં લિંક નાખેલી જ છે, એમાં તો તમારો વિડીયો જોવા જ મળશે.
મળી જાય નાખેલી સીધા.
આપણે લિંક નહીં નાખતો એમાં.
આ જો સિદ્ધરાજ, આ અમાર ભૂખડ છે. પીકે અમારા અહીંયા આવે ને એટલે એને કે બહુ જ ભૂખ લાગે છે.
મારા છોકરું મને ધરાક આલે છે, હું જોઉં, હું ફઈશું હો.
આ જો, આ જો કંચન મુન, આ જો તો ફેંકે ઢક ઓલા ખાઈ ખાઈ ઠીલિયા.
મારા છોકરો મને ધરાક આલે છે, હું ફઈને આલે છે વારું, હું જોઉં. લાવ,
આલો સીધા ફઈ નાલો મામાલો, સીધા ફઈ નાલો મામાલો.
મારો છોકરો આલે છે, મારે જોવું છે, મારો ભૈલો ચેવો છે. આલો બેટા, મમાલો.
કાઢાવી જ નહીં ફ્રીજમાંથી, એટલે કઢાવી જ નહીં.
એ તો મારા મોડી આખું મોઢામાં ગાલે, મને હું આલે. લાવો મારી જુગુ, મારો છોકરો મને આલી દે.
ખાઓ તે લઈને ખો નેકરી એવી જ નહીં ની નહીં તો તમે કાઢો.
ના, મારો છોકરો મને આલે તો જ ખાવું છે. આલો આલો બેટા, મારો છોકરો કાઢે છે. જો મિત્રો, આ જો, આ આ જો, હાથ ગાલીને ધરાક કાઢે છે. આ લાવ, હું તોડી આલું. હે, મને કે સાડે નહીં. લે, આ તોડી લે.
કકલા ઠીલિયા ખાઈને હરખા નાખ દે, નકર હું તો મારીશ તને.
તું મોદો પડો સીધા તાર ના હવે. હાલો ગાઈડ, એક વાત કહું, આ હે ને ગોડો ગોડો.
આ ભૂખડે ખાય ઘણું પણ આનું શરીર થતું નહીં અને એટલું ખાય ને અરે આખો દાડો ચોવીસ કલાક ઘંટી ચાલુ ને ચાલુ હોય જો એની.
તમે ઘઉં દરવા ને તો મોકલાવી દેજો. લઈ લે મસ્ત આટો, બેરકું દરું, બાજરી લોટ દરું, ગાવનું બેરકું બધું દરું.
ચમ ચક્કી કીધું એટલે, ચક્કી કીધું એટલે
હમ.
લે.
સુરોના સુમિત ને મામાને ઘરે આવી ગયા હાથ તો શૂટિંગ કરવાનું હતું એટલે. અને સુરોનું મોટું જોવા જેવું થાય.
હમ કોણ સર?
બરું આવ્યું.
સીતાને કપડાં નવા લાયા તો આપણે નહીં સીધા અમે જઈએ દવાખાને, કેમ કે મને પેટમાં જબ્બર દુખાય છે, એના કારણે દવાખાને જવું હોય. બાપા હાલે શૂટિંગમાં આવ્યા. હું માર સીતોની જઈએ દવાખાને, કપડાં બદલાવું મારા છોકરા. મસ્ત લાગે હો. હા વિક્રમભાઈ, પેટમાં દુખાય પણ એક્ટિવા નતું આજે, એટલે હવે જઈએ આપણે ત્રણે જણા.
ના રાખતી મન દેખાય.
તો મિત્રો, અમે જઈએ દવાખાને, મને પેટમાં દુખાતું હતું. હું, વિક્રમભાઈ ને રવિ જઈએ. તડકો આવે છે, કાળા મેઘ લાગે. તો બન્યા રહેજો બ્લોગમાં ત્યાં. તો મિત્રો, અમે દવાખાને આવી ગયા છીએ. અહીંયા આગળ આપણે દવાખાને જવાનું છે, તો હું અને રવિના બે દવાખાને જઈએ.
સત્યમ કલાસ.
ચલો પકડો, સત્યમ ક્લિનિક. લો આપણે જઈએ અહીંયા આગળ. તમારી બ્લોગ બનાવી દઈએ અમે આખી. આ છે મારો સિદ્ધરાજા.
બોલાવ.
અને હવે ચલો અમે જઈએ અંદર ડોક્ટર ને પાછળ. ચલો તો મિત્રો, દવા લઈ લીધી આપણે, હવે ઘરે જવાનું હે.
પસંદ.
એવું કીધું કે તમને લીવર ઉપર હોજો હી અને બોટલ ચડાવવાનું કીધું, પણ હું ના પાડીએ તાર તો, કેમ કે ભાઈને લઈને આવ્યા છીએ આપણે. અને ચક્કર ને વીકનેસ ને એવું થાય છે, તો ડૉક્ટરે કીધું કે બોટલ ચડાવી દઈએ. તો ભાઈને તો કોણ કોણ રાખે મારા દીકરાને? હે ને મારા દીકરા? હા કે તો. તો મિત્રો, આપણે દવા લઈને ઘરે પણ આવી ગયા અને અમારે સીધો જો રમે સીધો. એ બેટા, તમને પાછળનો કેમેરો કઈ બતાવો. સીધા એ દીકા. અને આપણા ડોક્ટરે કીધું હોય હલકો ખોરાક ખાવાનો. દવાખાને કીધું ડોક્ટર, અલ્યા લીવર ઉપર હોજો હે, ડોક્ટરે કીધું ઇન્ફેક્શન હે, ઇન્ફેક્શન લીવર ઉપર. અને આપણા ડોક્ટરે કીધું હે હલકો ખોરાક ખાજો અને સીધા એવું ના કરાય બેટા, વીકનેસ હે, બીપી લો હે. તો જમવાનું બનાવવાનું છે આપણે હજુ તો. શું થયું બેટા? એવું ના હોય સીધા. અને એક તો આ છોકરાને આખો દિવસ રાખવાનું ને કામ કરવાનું ને બહુ હેરાનગતિ થઈ જાય. જ્યારે બીમાર થઈ જાય ને ત્યારે છોકરાએ હચવાતા નહીં. એ સીધા. ચલો મિત્રો, મળીએ.